તેના લીધે આપણે પાકિસ્તાન. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો ગણેશ ઉત્સવ છે, તો Bhavnagar માં ઠેર ઠેર જગ્યા બધે ગણપતિ આપણે રાખેલા છે. તો આપણે બધે આજે વિઝિટ કરશું, બધે ગણપતિએ બધે દર્શન કરશું. તો અત્યારે અમે આવ્યા છીએ સરદારનગર સર્કલ, ત્યાં આપણે હવામાં ગણપતિ છે. આ જગ્યાએ એક ટિલ્ટ રૂમ બનાવવામાં આવ્યો છે, જે ગુરુત્વાકર્ષણના સિદ્ધાંત મુજબ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એટલા માટે આ ચેતવણી આપવામાં આવી છે કે હૃદય રોગ કે હાડકાના રોગીઓ હોય, સગર્ભા મહિલા હોય, એ લોકોને પ્રવેશ ન કરવો. નીચે એરો કરીને ડાયરેક્શન આપવામાં આવી છે, એ ડાયરેક્શન મુજબ તમારે ચાલવાનું રહેશે. કેમ કેવું?
રાધે રાધે. હવામાં ઉડે તો જ હા હો, બાકી બધું.
રાધે રાધે. હા, સરદારનગર આપણે દર્શન કરી લીધા. હવે આપણે જવું છું વાઘાવાડી કા રાજા, વાઘાવાડીએ જવાનું છે આપણે ગણપતિ બાપા.
દુંદાળા શેઠ ને મળવા જવાનું.
કોને?
દુંદાળા.
ઉંદાળા શેઠને મળવા જવાનું છે. અત્યારે આવ્યા છીએ આપણે વાઘાવાડી કા રાજા, વાઘાવાડી. નયનભાઈ અમારા પાર્કિંગ કરે છે. મસ્ત ડેકોરેશન છે.
ભાઈ, ફાઈટર જેટ લેવું છે તમે? ઉતાર્યું ઉતાર્યું. ઓપરેશન સિંદૂર ને લગતી છે ભાઈ, આ બધી બનાવી છે મસ્ત. તો મારી પાસે બ્રહ્મોસ મિસાઇલ છે, ઇન્ડિયન મિસાઇલ છે, પછી ઇન્ડિયાનું ફાઈટર જેટ છે, પછી S-400 system, જે આપણે ડિફેન્સ સિસ્ટમ આવે ને તેના લીધે આપણે પાકિસ્તાનને સારી ટક્કર આપી હતી. S-400 જોયું તમે? દેખાય દેખાય ને? ચાલો તો હવે આપણે નેક્સ્ટ લોકેશન છે આપણે જવાહર મેદાન, ત્યાં ગણપતિ બાપાના દર્શન કરશું આપણે.
ની બાજુ લાઈટ આવે.
ના નયનભાઈ, આ તો બુક ફેર છે, ભાવનગર બુક ફેર. આપણે આમ ફરતું જવાનું છે.
તમને હું લઈને લઉં છું.
આવી ગયા છીએ આપણે ભાવનગરના રાજા. ચલો આપણે ભાવનગરના રાજા નિહાળ.
મને તો લઈ લો.
હવે આ ભાઈને લઈ લે.
હા, લઈ ચાલો.
કઈ ચેનલમાં આવશે?
bhavesh baraiya.
હો, bhavesh baraiya.
bhavesh baraiya. મસ્ત ફાઉન્ટેન છે, તમને બતાવું. મસ્ત મોટી જબર મૂર્તિ છે. ભાવનગર કેસરી કલરમાં, આપણા ભગવા રંગમાં ગણપતિ બાપા બેઠા છે,
આપણા શિવાજી મહારાજ.
આપણા શિવાજી મહારાજની સ્ટાઇલમાં.
મહારાજ.
ને મસ્ત પંખા બંખા બધા લગાડ્યા છે. છત્રીઓનું ડેકોરેશન છે. મસ્ત સોફા વોફા બધી સુવિધા છે, ખુરશી બુરશી બધી. ઓપરેશન સિંદૂર ને બહુ માન આપવામાં આવ્યું છે આ વખતે.
એમાં એવું છે, ઓપરેશન સિંદૂર ને ગૃહમંત્રી દ્વારા આપણે પ્રમોટ કરવાનું કીધેલું છે અને જે આપણા ગુજરાતમાં જે સારું ઓપરેશન સિંદૂર વિશે જણાવે એને એક મોટી ઇનામની જાહેરાત પણ કરેલી છે.
હા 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 હા, એ કદાચ
એના માટે આ વધારે પડતું આ વખતે ઓપરેશન સિંદૂર.
અને મારી પાછળ તમને જે ચિત્ર બતાવ્યું છે, આખું કલર પૂરીને કરવામાં આવ્યું છે. આખું કલરથી આખું બનાવવામાં આવ્યું છે. હવે આપણે જશું દીવડી વાળા ગણપત બાપા એ.
ચાલો તો હવે આપણે જઈશું ઘોઘા સર્કલ, જ્યાં આપણે આટો મારી લઈએ. ત્યાં મસ્ત ગણપતિ બાપા છે, ત્યાં એના દર્શન કરી નાખીએ આપણે. અત્યારે બહુ મોટી મોટી મૂર્તિઓ આ વખતે લાવેલા છે ને આપણે પહેલી વાર આ વખતે શૂટ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે આપણે vlogging જ આપણે 6 મહિના થયા છે. સુપર ડેકોરેશન કરેલું છે, સુપર.
સેતુ બંધ કા રાજા, સેતુ બંધ કા રાજા.
હે?
અબ કિધર? અત્યારે હવે સ્ટેશન જ હશું. ચાલો હવે આપણે સ્ટેશન જશું.
હવે લાસ્ટમાં આપણે સુભાષનગર ગણપતિ બાપાના દર્શન કરવાના છે.
આપણે આવ્યા છીએ અત્યારે સુભાષનગર. યો મોદક ખાઓ.
વાહ, જય ગણેશા.
અહીંથી આપણે વિદાય.
વિદાય. ઓકે, આટલું તો ઘણું ઘણું. ચાલો, તો આપણે લગભગ 7 થી 8 ગણપતિ બાપાને કવર કર્યા છે ને હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે હજી આપણે બોરતળાવ ને બાજુ એ બાજુ જવાનું હતું, ત્યાં પણ ઓપરેશન સિંદૂરના થીમ ઉપર ગણપતિ બાપા બેસાડવામાં આવ્યા હતા. હવે આપણે ટાઈમ નથી એટલે અહીંયા આપણે સમાપ્ત કરીએ વિડીયો. તો ફરી મળશું આપણે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય ganpati bappa morya, જય હિન્દ, વંદે માતરમ. See you tomorrow.